જય માતાજી મિત્રો, સ્વાગત છે આપના નવા બ્લોગ વિડીયોમાં. અને તમને કીધું હતું જ્યાં બ્લોગમાં પણ તો અમારે જ્યારે દાડાના ટાઈમ મળશે એક્ટરોનો તો અમે તરત દાડાનો સ્ટોરી લઈને આવી જવું. તો આજે નવા ચર્ચી દાડાની સ્ટોરી લઈને આવી જઈએ અંબાજીની ભાગ બીજો. તો લાઈક કરજો.
વિડીયો તમે જોયો, કેવો લાગ્યો?
હા,
લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા જ નહીં.
Channel like, share, subscribe કરજો મિત્રો.
અલે કેમ હેડે નહીં કે અંબાજી?
તે કાળુબા તમે અત્યારે તો થયું હોય
કેટલા વાગે હેડવું છે? 3 વાગે.
આ વખતે 3 વાગે નીકળીએ બધા ભેગા થઈ
તો મારે અંબાજી આવવાનું છે પાછું.
આ પાછું છે રાતે તો પૈસા નતા અત્યારે.
તો પૈસા તો થઈ ગયું મારે.
પૈસા કરી અત્યારે.
હો હો, પૈસા તો થઈ ગયું છે. તાર આગળ હેડજો, હું વાત કરો.
એવું છે?
હોવે.
તો હમણાં તૈયાર થઈ જાઓ, તૈયાર થઈને લઈને જા.
હા, પૈસા તમારે નહીં કાઢવા.
હા.
તમારે જરૂર પડે તો મને કહેજો.
હા, રેડો.
હો.
હા, પૈસા સેટિંગ કરીને આવજો પાછા.
હા હા હા, પૈસા થઈ ગયું મારે.
હા, રેડો. હા.
કઈ ના કરજો મારે.
હા, 3 વાગે આવી જાઓ તો ચોપામાં આપણે.
હા, રેડો તાર.
એ તો કાળુબા પૈસા નતા, મારા તૈયાર થઈ ગયું. પૈસા લાવ્યા હતા યારે. મને કોઈ સમજણ પડતી નહીં મારું બેટું ઉપર. એટલે રાતે તો કે મારા પાસે રૂપિયો નહીં. અને રાતે
હેલો,
અંબાજી, અંબાજી.
દો કિસીને તારી ઉતરી જા. મંદિર જવાનો ભિખારી.
લે એ તું ઉતાર હેડ, હું બોલું લેજે. એક જણા પૈસા મૂડી કે સાઈડમાં પર પૈસા નાખી હું બોલું એમ.
પણ વિચાર એટલે મોય આઈ ના જાય પાઉ પૈસા નોખતી વખત.
એટલે વિડીયો આટલા ઉતારતો એક જણ આમ ઉપર નાખી દે તો પૈસા તો આટલા જ નહીં પડે.
લે, હું પૈસા નાખું હું.
પણ હું આમ કઈ દઉં.
ના, તું ના ઉતર, ના તું બોલ.
એ જટલા, એ જટલા, તઈ બધા તો હાલ શીખે, મને તો એક્ટિંગ શીખવાડ.
ના તું ના, ના તું ઉતાર.
આમ આમ ઉઠી તો પૈસા જોઈ દઉં.
વિદ્યા વિશ્વાસ નહીં વિદ્યા
હું બોલું ને
માથા બોધ.
વિશ્વાસ નહીં કરે, કામ થઈ જાય તો.
હું બોલું જવું એના પછી હાપા ઊભું
હા હા.
માથા બતાવો.
તમારે ઊભું જ થઈ જવાનું ચમકીને ઊભો થઈ જવું હતા.
જય માતાજી.
ના, પૈસા આટલા પડ્યા હોય કે પૈસા પડ્યા હોય ને આટલા, અને આમ ભડકીને
ના, શું માર ગુના પડ્યા તો લે.
ચાલ.
બેટા,
હજી તો મુહૂર્ત કરી છે.
ના લે, મમ્મા નહીં બોલવાનું.
તારે હું બોલવાનું કે છે એ નહીં, હું બોલવાનું બોલું કે
ના ના, તું બોલ,
હે, દાદાજી ની હિંમત કહેવાની.
હું કહેવાનું.
ના ના, તું બોલ. પણ મોય કેવું
માં નહીં બોલ, તું આવી જે. હું હજી તો બેટા જ કીધું છે, હજી આગળ બોલ્યો તો તું વધારે આવે.
હા, ભરતા કરો.
હા હા, બોલ.
કાળું. કાળું તો બેટા કહું.
અંબે માં ખબર હોય તો દે કાળું નામ થઈ તો દે બેટા કે રેડિયો બોલતો તો ખબર હોય
અંબે માં ખબર ના આવે
આવે ગયા.
તો દે ના હોય ભાઈ ભાઈ.
અંબે માં ડાયરેક્ટ ગોધરા પૈસા ખાલી દીધી, નોમ ના આવે.
અરે નામ ના બોલી હેડ માતાજી કોઈનું તો દે બેટા કે
આવી ગયો ભાઈ. બંધ નહીં નકર. સ્ટાર્ટ.
અંબે માં. હા. હે માં અંબે, તારો ચમત્કાર તો જો. રાતના બધા મારી ઉડાવતા હતા ગરીબ ગરીબ કરી, પણ તું યાદ મારો જબ્બર પડતો આલ્યો માં અંબે. અમુ હું જઉં મુરજીભાઈ પહાડ તો મારે આમાં આપવું જ છે અંબાજી. હે માં અંબે.
જય માતાજી. આજે દાડાનો કટ પતાવી દીધો છે. હવે એક નાઇટનો કટ છે, એ દાડાનો રાતનો વિડીયો આવશે આ રહ્યો. તો આ વિડીયોને બને એટલો શેર કરજો, લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય માતાજી.
જય માતાજી. હા, કાળુભાઈ ખેરાલુ તો આવી ગયા ના કોઈ?
લે ખેરાલુ ખેરાલુ કરતા હતા, ખેરાલુ તો થાકી ગયો છું.
આવી ગયા નાની. થાકી ગયા. લે
હવે બેવું નહીં આગળ.
હા, આગળ આવો, આગળ આગળ શું ઓટલા બે ઈ.
આગળ બે આગળ ખાટલા હારી હતો. આગળ આગળ ઉઠલે ઉઠલે. લેરો.
હા, આગળ જાવ લે. મજો હતી લે અરે હા, મજો હતી જોઈ ને પાણી આવે જોઈ ને કે
ના, અત્યારે બાટલો ફેર.
જય માતાજી. પહેલો કટ પટાયો છે, હવે બીજો કટ લેવા હેડાઈએ, તો બ્લોગમાં બન્યા રહો અને એક એક કટ બતાવીએ અમે.
તમે પૈસા બધા એટલો બધા
એ તમે હું લે ટેન્શન લ્યો હોય
મોટો બદલો લાવતા હોય પાછા.
કેમરજી, અમે ગરીબી વેઠી છે ને, અમને ખબર હોય, અમે કોઈનો બદલો ના લઈએ. એ તો એ ભૂલતા અપાયા તો આ જોવું ને એટલા પૈસા હું બેઠો છું, તો ચિંતા ના કરો.
ના, એવું હોય તો હું આટલે પાછો વળી જઉં પાછો.
ના ના, નહીં વળું તો હેડો.
નહીં હોય, નહીં હોય. અને હવે કાળુબા, તમે કહેતા પૈસા.
હા, મારો હમું બધા હોભળજો, બધા હા હોભળજો.
હા, બોલો. હા, હા,
ઓય બેહો, ઓય બેહો, તમને ખબર પડે તઈ મોટા છો. મારે થયું કેવું, પૈસા તો યાર.
હા.